નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મહેશ. ગુજરાતના દરિયા કિનારે અરબી સમુદ્રમાં સર્જાયેલું લો ડિપ્રેશન ધીરે ધીરે ગુજરાત ઉપર આવી રહ્યું છે અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રને ધમરોળ્યા બાદ હવે માવઠું છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે આપણે આજે જાણવાની કોશિશ કરું છું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પાસેથી કે આજના દિવસમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં વાતાવરણ કેવું રહેવાનું છે. ત્યાં હજી સુધી વરસાદ નહિવત જેવો પડ્યો છે, પણ આજના દિવસે એટલે કે એક નવેમ્બરના દિવસે હવામાન વિભાગે ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે ભારે વરસાદની આગાહી આપી છે. તો આપણે જાણવાની કોશિશ કરીએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પાસેથી કે આજનો દિવસ કેવો રહેવાનો છે.
હજુ તારીખ ત્રણ નવેમ્બર સુધી ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા થોડી વધુ રહેશે. આ ઉપરાંત પંચમહાલના કોઈ કોઈ ભાગોમાં પણ કમોસમી વરસાદની શક્યતા રહે. ત્યારબાદ તારીખ ચારથી ચારથી આઠ કે બારમાં એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. આથી તારીખ સાત નવેમ્બર નવેમ્બર.